वीडियो बनाओ जल्दी।
इतने सिर कैसे इसके? ओहो।
बच्चों, पीछे हटो। मुझे तो समझ नहीं आ रहा ये कैसे हो सकता है।
देख रहा है ना, हिल रहा है।
अरे भाई, दूर रहो।
सब पीछे हो जाओ।
તો ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી હું પોતે ધન્ય થઈ ગયો અને જો તમે પણ આ વિડીયો જોશો ભાઈ, તો તમારા પણ ધાર્યા કામ પાર થઈ જશે ભાઈ. અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોમાં મિત્રો વાંદરાના ત્રણ મોઢા ભાઈ, જે વાંદરો જેને આપણે માનીએ કે હનુમાન દાદાનું સ્વરૂપ ભાઈ માનીએ છીએ આપણે, અને એ જ હનુમાન દાદાનું સ્વરૂપ સાહેબ તમે જુઓ તો ખરી. તમે કોઈ પણ વાંદરાનું એક મોઢું જોયું હશે સાહેબ, બે મોઢાવાળો પણ વાંદરો તમે નહીં જોયો હોય, પણ સાહેબ આ તો ત્રણ ત્રણ મોઢાવાળો વાંદરો તમે જુઓ ખાલી, અને સાક્ષાત હનુમાન દાદા કહેવાય. અને જે ગામમાં વાંદરાએ એન્ટ્રી કરીને ભાઈ, એ ગામના બધા લોકો ગભરાઈ ગયા કે ભાઈ આખરે આ વાંદરો આવી રીતે કઈ રીતે આવી ગયો ભાઈ, ત્રણ ત્રણ મોઢાવાળો વાંદરો, અને એ પણ સાહેબ બોલે. હા મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો પણ બતાવું, એટલે વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. તમે કોઈ દિવસ જિંદગીમાં નહીં જોયો હોય ભાઈ, બે મોઢાવાળો વાંદરો પણ નહીં જોયો હોય. હા ભાઈ, તમે બે મોઢાવાળો પેલો જે આવે ને સાપ, એ તો તમે જોયો હશે ભાઈ, જેને આપણે દેશી ભાષામાં ઓધું ભોગું કહીએ ભાઈ, એ તમે જોયો હશે. પણ શું સાહેબ તમે ત્રણ ત્રણ મોઢાવાળો વાંદરો જોયો? ના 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 મારા ભાઈ, તમે જિંદગીમાં નહીં જોયો હોય યાર. મેં પોતે પહેલી વાર મારી જિંદગીમાં જોયો. હું પોતે આમ ખરેખર આમ હચમચી ગયો કે ભાઈ યાર આ કઈ રીતે શક્ય બને ભાઈ, ત્રણ ત્રણ મોઢાવાળો વાંદરોને બધા લોકો જય બજરંગબલી લખી રહ્યા છે, તમે લખજો. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ, તમને આગળ વિડીયો પણ બતાવું. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં હું તમને એક વિડીયો બતાવું ભાઈ, તમે આ વાંદરાનો વિડીયો જોજો ને આ વિડીયો જોયા પછી એક કોમેન્ટ દિલથી કરજો. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
वीडियो बनाओ जल्दी।
इतने सिर कैसे इसके? ओहो।
बच्चों, पीछे हटो। मुझे तो समझ नहीं आ रहा ये कैसे हो सकता है।
देख रहा है ना, हिल रहा है।
अरे भाई, दूर रहो।
सब पीछे हो जाओ।